આપણાં શાસ્ત્રોમાં ત્રણ ઋણ મુખ્ય બતાવ્યા: દેવઋણ, ઋષિ ઋણ અને પિતૃ ઋણ. દેવતાઓના ઋણમાંથી મુક્ત થવા વર્ષે કંઈક દેવ કાર્ય આપણા ઘરે થવું જોઈએ. કાંઈ નહીં તો એક સત્યનારાયણની કથા ઘરમાં વચાવવી જોઈએ. ઋષિઓના ઋણમાંથી મુક્ત થવા માટે આવા ધર્મ ગ્રંથોનું પઠન પાઠન થવું જોઈએ. અને પિતૃદેવતાઓના ઋણમાંથી મુક્ત થવા માટે કંઈક પિતૃઓના શ્રેયાર્થે કાર્ય થવા જોઈએ. ઘણા એમ કહે પિતૃ નડે ને એટલે અમે કથા કરીએ. પિતૃ નડે ત્યારે કથા ન થાય, પણ પિતૃદેવ કૃપા કરે ને ત્યારે દ્વારકાવાળો આપણા દ્વારે આવે, એ કૃપા કરે. આપણા પિતૃ આપણે ન નડે, આશા રાખે. અને જ્યારે પરિવાર ભેળો મળીને આવા કોઈ ભગીરથ કાર્ય કરતો હોય ત્યારે એમના પિતૃઓ પ્રસન્ન થાય, પ્રસન્ન થાય, આશીર્વાદ આપે અને આશીર્વાદથી જ આપણા પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થતી હોય છે.